તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આપણે આવી ગયા ગાડી સર્વિસ કરાવવા, કેમ કે આજે રવિવાર છે અને ઓપનિંગમાં જવાનું, એટલે ગાડી બહુ કેવી થઈ જોઈ લો. રાતે ગાડી લઈને ગયા હતા, તમે વિડીયો અત્યારમાં જોયો તો તારંગાનો. તો સર્વિસ કરાવવા આવ્યા, સર્વિસ થઈ જાય એટલે આપણે પછી જઈએ ઓફિસે અને પછી નીકળવાનું ઓપનિંગમાં. તો આપણે મળીએ ઓફિસે. શું બમતા ભાઈ? તો અમારા ભાઈબંધ જ છે, અમારા ગામના જ છે અને હવે નોકરી કરે ને, નોકરી કરે. તો ફટાફટ ધોઈ નાખો, હેડો, મોડું થાય. તો મિત્રો, મળીએ આપણે. તો જય માતાજી મિત્રો, આપણા ગાડી સર્વિસ થાય જોઈ લો અને સર્વિસ થઈ જાય એટલે આપણે જવાનું ઓફિસે. ફોન આવી રહ્યા ત્રણ ચાર. બલ્લુભાઈ આવે છે, એ વડનગરથી આવ્યા કે ભેગો થવા હું આવે ને, અહીંયા હંગાત જ હશે ઓપનિંગમાં. તો આવે એટલે મળીએ. બલ્લુભાઈ આવી ગયા છે ગાડી લઈને. ફાવતું નતું, ફાવતું નતું ને, નહીં ફાવતું.
ના, પાછો આવ્યો.
હા, તારા ભાઈ તો અમારે આવી ગયો બંકો.
મેં કીધું ભાઈ દિખતા નહીં, એ કિધર ગયા?
યાર વહેલા આપણે રાતે તારંગા આવ્યા હતા, તમે ના આવ્યા યાર, કેમ નતા આયા?
એમને મને માતા
કઈ વાત નહીં, દાડે જ આવું હોય સ્પેશિયલ. મેં તો રાધેભાઈ કીધું રાતના મજા ઓછી આવી હતી, દાડે હવે કોમ કોઈ ભલે આપણે બે જણા જાઓ ગાડી લઈને.
દાડે તો વાત છોડો. ના ઈચ્છા હોય ને આવી જવાનું, વડનગર જ હું હોય.
તો મિત્રો, હવે અમે સર્વિસ બર્વિસ કરાવીને ભાઈ અમે જઈએ ઓફિસે, તૈયાર જ થઈ ગઈએ, આપણે મળીએ બરોબર. તો બધાને બ્લોગમાં જય માતાજી. માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઓફિસે, જોઈ લ્યો. અને બધા રેડી થઈને ઊભા, હવે હેડવાનું હોય. અને જો રાધેભાઈનું નવું લુક છે, જોરદાર.
નવલું
શર્ટ પહેર્યો આજે, પણ અમુક લોકો એમ કહે કે ટી શર્ટમાં સારું લાગે અને અમુક લોકો કહે શર્ટમાં સારું લાગે.
એવું ના હોય તો ઘણા દાડે કોઈને જોયું હોય ને
ના ના
હા,
એટલે મને લોકો કહેતા કે શર્ટમાં તો નહીં સારું લાગતું.
પણ ખરેખર મસ્ત લાગે, નહીં હાલ લાગે, મસ્ત નહીં લાગે.
મને અમુક કોઈ ટી શર્ટમાં સારા લાગો છે કે,
એ આપણે કાયમથી ટી શર્ટ
ના ના
અને અમુક અમુક કે શર્ટમાં સારા લાગો છે કે.
પહેરી હોય ને તો શરૂઆત કરીએ એટલે તાણ થાય ને,
ના ના, પણ હારે લુક છે ને મસ્ત લાગે, કપડે હારે લાગે.
સારું લાગે, પ્રોફેશનલ ટાઈપ લાગે.
હવે આવો જ પહેરે. તો મિત્રો, હવે બધા આવે બોલાવી આપણે ફોન કરી કરી અને હેડું ઓપનિંગમાં. એટલે પહેલું રાધેભાઈ ચોકન જવાનું આપણે, પહેલું કડી,
પેલું કડી, પછી જોટો નામ, પછી વિઠલાપુર,
બીજી ચોથી જગ્યાએ ચોય ને, તો આપણે આટલી જગ્યાએ જવાનું.
ને ત્રણ જગ્યાઓ થાય આપણે.
હા, તો બતાવશું, બને રહેજો બ્લોગમાં. જય માતાજી. જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા હા ધેણુજથી આગળ આવી ગયા અને બીજી ગાડીઓ પાછળ આવી બરોબર. તો આ સફારીમાં હતો, પણ આપણે સફારીમાં રહેવું નહીં, માણસો મજા આવે એવું નહીં.
અંદર આવી ગયા ગાડી.
વળીને વાટલે કહેવાય ઓને.
તો જુઓ, ડિક્કી છે બરાબર કે તું તમે જતો રે, હું પાછો આવ્યો.
કોને બોટલ આલજો.
પાણી બોટલ ચો.
અરે બાબા, પાણી તો દે દે.
હાલો.
એટલે પાણી પીવો, મોજ કરો. મારો કેબલ તો ગયો.
રાધેભાઈ આવતા રવિવાર હશે ને, પેલા વોલ બૂટ લઈ આલું.
લેજો આ ગાડી, આ ગાડી લેજો. આપણે ચાર્જિંગ જોવું છે. એ હાલ દો, અંદર પડ્યું હાર્યું. આ કેબલ એકલો હાલ દો.
લે બલ્લુભાઈ.
લે, મોજ કરો. મજા નથી આવતી. ઓલા માણસો થોડા ડેન્જર હતા, આપણે પાછા આવતા રહ્યા. એ બધા ઊભા બહાર જોઈ લો, બખાડો કરતા હતા. તો હવે આપણે મળીએ લોકેશન ઉપર. જય માતાજી. જોટાણા પહોંચી ગયા છીએ અને બીજી ગાડીઓ આવી નહીં, સફારી આગળ ઊભી છે અને બીજી વાત જોવરાવે એવું લાગે. રસ્તો થોડો ખાડાવાળો તો ટ્રાફિક હતું એટલે ટાઈમ લાગી ગયો. અને આ બધા ભાઈઓ આવી ગયા છે. આ તો બરોબર મુલાકાત નથી થઈ, ડાયરેક્ટ ગાડીમાં જ મુલાકાત થઈ. તો આપણે મળીએ. તો જય માતાજી મિત્રો, આપણે જોટાણા પહોંચી જશે, જોઈ લો કમ્પ્લીટ. અને
નાનું છોકરું અંદર આવે તો બહાર દરવાજો ખોલી નાખું કરી દે તમે આવે.
ફૂલ પબ્લિક છે. હા, પોલીસવાળા જો, પોલીસ કાકા કે આગળ જો. ફૂલ પબ્લિક છે, ફૂલ.
છોકરા છોકરા બહુ પેલા છે.
એ તો વાંધો નહીં.
ગાયન આ બે બે બધા હોય જ છે.
તો માહોલ બહુ ગરમ હે.
પેલા બધે પેલા પેલી ગાડી ઉપર આવી પેલી
અને પેલા છોકરા
પેલે આટલી
ગાડીમાંથી લેવા પેલા.
પેલા પેલી ગાડીમાંથી જ લઈ લો.
આપણો લાસ્ટમાં આપણે જે રીતનું નક્કી કર્યું એ રીતના.
ઓ લાસ્ટમાં આપણે
હા,
પેલા ના આયા પાછળ ગાડીઓ નહીં આવી ને હજી આપણે. હે તો મિત્રો હવે જોઈ લો, પબ્લિક બહુ છે. જોટાણામાં આવી ગયા આપણે અને હરીભા બેઠા છે ભાઈ. પહેલાં પેલી ગાડીમાંથી બધા ઉતરી જાય, પછી આપણી ગાડીથી હરીભા ઉતારશે. મિત્રો અમારા ભાઉભા આવી ગયા છે. શું લઈને આવ્યા ભાઈ?
હા, પેલી પડી નેક્સોન.
એવું? અને આમને તો તમે ઓળખતા જ હશો, યો યો હની સિંઘ. તો મિત્રો આપણા મિત્રો આવી ગયા છે અને
બહારથી જોઈ લે અને સનરૂફ ભરે મોહલ્લા ગરમ બતાવી દે. કેમ પ્રતિબંધ?
કોને પ્રતિબંધ? અમે કોઈ પ્રતિબંધ રાખતા નહીં, અમે કોઈનો નિયમ પાડતા નહીં. એ તો અમારા નિયમ જ છે, અમે બનાવેલા.
નિયમમાં રહેવાનું.
અમે અમારા નિયમ જ બનાવી જાતે તોડી નાખીએ. તો મળવાનું પહેલાં શું નામ ભઈલું?
બસ.
શું નામ શું તમારું?
જૈનિશ.
એનો છે એના મારે તો લે
મળતો નહીં. દર્શન કરવા આવ્યો હોત તો
એવું આવશો આવશો પછી આવશો.
તમારે ચો જવાનું 4 વાગે પેલા?
આપણે હવે કડી જવાનું, કડીથી જવાનું, પછી આપણા કોણ વિઠલાપુર
4 વાગે, 4 વાગે. તો આપણે 4 વાગે આપણે વિઠલાપુર જઈએ તો ચેહરમન મંદિર મોટું પ્રખ્યાત છે.
જોઈએ. એ તો આપણે જોયેલું, દર્શન કરેલા છે, પણ એમાં હું ટાઈમ સેટ થતો નહીં અમારા.
તો આવો ને એક ફેર આવવું પડે.
જોશું જોશું, આવશું ફાઇનલ, દર્શન કરવા આવશું.
એક વાર આવજો ને જોવા. ફાઇનલ આવજો હો.
ફાઇનલ ફાઇનલ ચોક્કસ કીધું એટલે આવી જાય.
ચોક્કસ આવજો,
આવશું એટલે બ્લોગ બની જાય અમારો ફાઇનલ હો. હા એ હા હા હા
ચોક્કસ આવજો. વિજય કે આવજો મળતો.
ચોક્કસ ચોક્કસ આવશું આવશું એટલે બનશું હો. તો
બોલજે બા, બોલજે.
ના ના, હાલું અમારે પહેલો એ હાથો પડશે કડીનો, પછી અમારે કદાચ ટાઈમ સેટ થતો જોઈએ આપણે હો. એ સરવણ, તમારા ચાહક મિત્રો બોલાવી.
બોલાવે ખોરાક કેમેરા બાજુ વાતો કરે છે.
તો મિત્રો આપણે હવે મળીએ. બહુ
ના ના, આવો કોઈ દિવસ મળતો નહીં.
પેલા ગોટાવાળા ભાગમાં તો યાર ને.
હા, એમ પોતે ગાડીમાં બેઠા બેઠા મોજ કરવાની. શું કેવું?
સાચી વાત.
નાસ્તો કરે?
કર્યો.
શું કરે? તો તમે અમુક આ વસ્તુ ખોટું નહીં કરતા બધા?
કયું?
મિત્રો, જો આપણા ચાહકો આવી ગયા છે તો શું બોલશો કહો?
જય માતાજી, અમને દરરોજ સપોર્ટ કરજો, લાઈક કરો, લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
Thank you, thank you. હાથ મિલાવો બધા બસ.
ગાઈસ, દરરોજ સબસ્ક્રાઇબ કરજો. અમારા ગામમાં જોટાણામાં એટલે દરરોજ સબસ્ક્રાઇબ કરો.
હા હા હા. તો બે છોકરા આવ્યા હતા તો કે મને બ્લોકમાં લો, તો આપણે લીધા. એઓની ખુશી આખી અલગ હોય.
જય માતાજી.
જય માતાજી હો. તો મિત્રો, ફૂમતાજીના એક ચાહક આવ્યા હતા, એને એમ કહે કે મારે શાયરી બોલવી ફૂમતાજી વિશે, તો બોલો હાલો.
खट्टी खट्टी इमली उससे खट्टा दही, खट्टी खट्टी इमली उससे खट्टा दही।
હા.
बहुत सारे कारीगर देखे लेकिन फुमताजी जैसा नहीं।
વાહ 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 હો. ખરેખર દિલ જીતી લીધું, જોરદાર.
એક બીજી બીજી.
હા હા.
ગરમ ગરમ ખીચડી, ખીચડી નાખી દહીં.
હા.
ગરમ ગરમ ખીચડી ના ખીચડી નાખી દહીં. ઘણા બધા કોમેડી જોયા પણ મારા ફૂમતાજી જેવા નહીં.
વાહ વાહ. આઈ ગયા, આઈ ગયા. તો મિત્રો આઈ ગયા.
આ તો કે હું ભમાએ ફૂમતાજી જેવી.
હે, ભમાએ?
ભમાએ. ભમાએ ઓકે.
તો મિત્રો, આપણે મળીએ. જય માતાજી.
જય માતા.
બોલો બોલો.
જય માતાજી હો.
હા.
ગીત ગો.
કઈ હ?
પેલું ભરતસિંહ વાળું, ભરતસિંહ વાળું ને?
એરું લે પેલું, હા.
તમને ખબર હે કે તમે ગો પેલા એકવાર, તમે એકવાર ગો.
તું ખાલી કરી આલે.
એક વાર થોડું ગો એટલે ઘાસી ભૂલી ગયા હારે.
જા જેરી
ઓ, જાજરી જાન.
હા, એરિયા બાજુ હેડો.
મારે ત્યાં આંગણે જાજરી જાન.
મારા તે આગણે છે મારે એક દી જાજેરી જાન લઈને આવું. ઓ બસ ખુશ, બસ બસ.
જો રોહિતભાઈ.
ચાલો, રાજી થઈ ગયો ને? બસ બસ.
ફરી ગયો.
તમે લાઈ ના ઝઘડા કરો. કેટલા લાયા?
જે આઈએ ખરી હવે.
તમે કઈ ગાડીમાં હતા?
આ તો
કઈ ગાડીમાં હતા?
તો ગમ થાય ને. હું અમને બોલાયા.
વાંકણે હતા તમે?
આ તો ખાલી આવ્યો અને કા ડાયરી પડી ગઈ તો પહેરી.
ના ના, હાલ દર્શન વાત કરતો હતો કે પર્સનલમાં આપણે કોઈક કરીએ.
બોડી કરે ખાલી બાઉન્સર તમે એકયો એવા કોને આટલી કરતા લાવો હું વાત
ના ના, એ તો આપણે કરીએ. તો એ સનરૂપ બંકર ના કાળું.
આ બે ભેગા થયા. આ વાયાના મગજમાં આઈડિયા આવ્યો કે આ રીતે આપણે યુટ્યુબ ચેનલ, કોમેડી ચેનલ.
ચાલુ કરીએ, બરાબર? અને જે વખત નો વિચારવાનું હતું એ વખત હવે કેવું વિચાર્યું કે બધા ભાઈઓનો
હાર પહેરાઈ દે, હાર પહેરાઈ દે, હાર પહેરાઈ દેજે.
અલે અલે કાકા નો, એટલે કાકા હું ઉતરી જાઉં 2 મિનિટ પકડજે.
તમે ઉતારો, તમે ઉતારો, લો.
હા,
કયું ગોમાં ખબર નહીં, પણ અમારે હરીભાના હાર પહેરાય સ્વાગત કર્યું, જોરદાર સ્વાગત કર્યું. તો આપણે હવે નીકળીએ.
જય બાબારી, જય બાબારી, જય બાબારી.
પ્રેમ હોય એટલે ઊભું રાખવું પડી, કેમ કે આખો રોડ બ્લોક કરી નાખે છે એટલે. તો મળીએ હવે કડીમાં. તો મિત્રો, આપણે કડી પહોંચી ગયા, પણ પબ્લિક તો જુઓ, હજી આટલેથી ટ્રાફિક ફૂલ પબ્લિક છે. હજી તો અમે ટ્રાફિકમાં લાગી ગયા. એકણ જઈએ તો બતાવીએ, બરોબર? તો
પ્રોગ્રામ પતાવીને પછી વાત.
હરીભા.
હા ભાઈ, હજી જોટાણાથી હેડ્યા છે, ગાડીમાં થોડી એસી ની પ્રોબ્લેમ છે, ઉકાળા નહીં પલળી રહેલા છે એમને એમ.
જેવું
નેત્રી જાય છે.
અને અમારે તો જાણે આ કપડો છે બાઉન્સર તો બ્લેક એન્ડ બ્લેક, અને બ્લેક કપડામાં તાપ સૌથી વધારે લાગે. જો પાછળ એસી જાતી નહીં હોય કે કાચે ખુલતા.
કેવું લાગે હે?
એવું થયું.
અને ટ્રાફિક બહુ હે, પબ્લિકે તમે જોઈ શકો, બહુ પબ્લિક છે એમ.
હું તો વિડીયો બનાવ્યો ચાર.
બનાવો બનાવો યાર, એમાં હું તમે નહીં બનાવો કોઈ બનાવશે?
ખાલી કરાવજો.
ઓહો હો હો, પેલા ફોન કરીને કોક લેવા આવે આ બાજુ. જુઓ મિત્રો, ફૂલ માહોલ ગરમ છે.
જગ્યા કરો બેરો.
બાઉન્સરો છે, તમારે તકલીફ ઓછી પડશે.
એમને ખબર પબ્લિક લેવાની હોય. જો.
એટલે પણ આગળ ગાડી વાળું હોય લે. તો બધા મોજ કરી, બહુ આમ માહોલ એકદમ ગરમ હ. ગરમી પકડી લીધી હું. ફૂલ માહોલ ગરમ ફૂલ.
તો આપણે ફાઇનલી હવે બધા કડીમાં આવી ગયા છે. તારો મોબાઈલ લે.
તો અમે આવી ગયા કડી કડી, એકદમ માહોલ ગરમ હે ભાઈ, જોઈ લ્યો, પબ્લિક પબ્લિક છે. તો મિત્રો આપણે અરે બા, કેવું લાગે, મજા આમ ગરમી લાગે ને? હરીબા પરસેવો છૂટ્યો અને મને છૂટ્યો. મોજ મોજ. અલ્યા મિત્રો કે થોડું શાંતિ રાખો, કેમ કે વાગશે. તો મિત્રો આપણે પ્રોગ્રામ પટે પછી આપણે મળીએ, તો બને રહેજો બ્લોગમાં. જય માતાજી.
મારો ભાઈ આવ્યો.
એ અને હરીભા ઉતરવાની તૈયારી કરી. લડો તમે ઉતરો. ઓકે.
ખોલ લો, ખોલ.
બોલો તો. લ્યો, બ્લોગમાં આવી ગયો. ના ના, કશું વાંધો નહીં.
સાબરકાંઠાથી.
એવું હમણાં મેં આયા હતા ને, હા, અમે આયા હતા હમણાં.
આવીને ગયા ને.
તો મિત્રો, આ સાબરકાંઠાથી પ્રોતિજથી આયા છે, તો અમારા સબસ્ક્રાઈબર છે.
હા, તમારા દરેક વિડીયો જોઈએ છે અમે.
હા, ખૂબ ખૂબ આભાર તમારો. ચાલો. તો મિત્રો, આપણા અંદર થોડા ઘણા મિત્રો આવેલા છે, તો આપણે હવે હજી નીકળશું એટલે મળશું. તો બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી.
મિસ્ટર ઇન્ડિયા વાળા ભાગ બનાવજો ને પાછા કહેજો હો, બલ્લુભાઈ કહેતો કે મિસ્ટર ઇન્ડિયા ભાગ ચાલુ રાખો એમ.
ચોક્કસ ચોક્કસ.
હા, તમારે કેવું તો વાપરજે પાછા.
એમાં થોડું ટાઈમિંગ લાગે એવું હો મિસ્ટર ઇન્ડિયામાં, એટલે
એ ભાગમાં મજા આવશે. મિસ્ટર ઇન્ડિયા વાળું છે ને સિરીઝ ચાલુ રાખો, મજા આવશે.
કરીએ પણ એમાં હા, ચાલુ જ છે ને.
અને બ્લોગમાં લેજો હો અમને. તમારી ચેનલમાં તો બ્લોગ જોઈએ જ છીએ, એટલે તમે લેજો.
હા, ના ના, કશું વાંધો નહીં.
હા.
તો મિત્રો, પબ્લિક બહુ હોય એટલે આપણે તો ભય ઉતરતા નહીં, તમને ખબર જ છે, બરોબર?
તમારે ગાડી ચલાવવાનું
હોવે.
થાકી ગયા છે ને, હજુ વિઠલાપુર જવાનું.
ના રે, એમાં શું તાક લાગે, આપણે તો રોજ ચલાવવાની.
હવે મળશું વિઠલાપુર, અમે ચોકડીએ જ ઉભા રહ્યો કે તમને ફોટો પાડે એમ રાખજો ઉભા, હરીભાઈ ફોટા પાડો.
કશું વાંધો નહીં. તો વિસલાપુર ઉભા રહ્યા ચોક્કસ છે.
હવે ઠેઠ આગા ઠેઠ ચોકડી 20 કિલોમીટર, તમને ચિંતા.
બાઇક લઈને આવ્યો?
બાઇક લઈને જાય.
શાંતિ શાંતિ ચલાવવાનું, ઉતવાળ ના કરો યાર, કેમ કે બધા બાઇક વાળા ખૂબ કશું વાંધો નહીં, બ્લોકમાં આવી ગયા બધા.
ચોણા આવશે કાલ બ્લોગ આવી જાય ને.
કાલ આવી જા સવાર વહેલો હો. તો મિત્રો, આપણે આટલે વિરામ લે, આગળ બતાવશું તો વિઠલાપુર જઈને. જય માતાજી.
રોહિતભાઈ મળી ગયા. રોહિતભાઈ લાઈક કરો, ફોલો કરો ને શેર કરો.
તો મળીએ.
બ્લોગમાં લેજો, બ્લોગમાં.
આવી ગયા, ફાઇનલ. મિત્રો, આપણે હવે હેડવાનો ટાઈમ થઈ ગયો હ અને બધા હેડ્યા હે, આપણે હવે હેડે મિત્રો. તો આ કાચ.
કાચ ના ફોટો લે.
તો આવી જાય હરીભા, આપણે હવે નીકળીએ. તો મિત્રો, આપણે વિઠલાપુર પહોંચી જાય, જોઈ લો.
હા હા, રોડ સાઈડ વરના સાઈડમાં કરો.
સાઈડમાં કરવાની
લક્ઝરી લક્ઝરીઓ પડી.
એ તો કંપની વાળાનું. તો આપણે વિઠલાપુર પહોંચી જાય છીએ અને લેવા આવ્યા ભાઈ, જોઈ લો. તો હજી અંદર જવાનું હોય, બરાબર. તો આપણે અંદર જઈએ, બતાવશું, બનાવી છે બ્લોકમાં. જય માતાજી. પબ્લિક બહુ
માહોલ તો ગરમ અલ્યા. બધા આજ તો ગરમ જ આવી ગયો માહોલ.
બહુ પબ્લિક. ઓહો હો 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 હો, ભાઈ ભાઈ,
લક્ઝરી તો ભરી ભરીને આયા.
લક્ઝરી ભરીને આવ્યા કો? ઓહો હો હો હો. તો મિત્રો, જોઈ લો, આપણે વિઠલાપુર આવી ગયા અને માહોલ જુઓ, તમે જોઈ શકો, એકદમ ગરમ. હું કેવું,
બોલે. હું કરું? હા, તો વાંધો નહીં. Police station, Vithalapur police station.
અહીં આપણે દર્શન કરી લો પેલા.
વ્યવસ્થિત
ઉતરી.
હા,
Direct direct
direct લઈ લો, ડાયરેક્ટ લઈ લો.
એવું બાઉન્સર નહીં?
બાઉન્સર છે પણ કંટ્રોલ નહીં કર્યું કે વાંચી દર્શનની પાછું થઈ
શું કે દર્શન નહીં જાઓ?
direct stage ઉપર જ.
એમ તો સીધું પેલા સ્ટેજ ઉપર જવાય.
હા, તો વાંધો નહીં.
ડાયરેક્ટ સ્ટેજ ઉપર જ.
એટલે હું માર્ગ દર્શન કરી લેવા, બરાબર.
હા, તો ભાઈ.